માનકુવા ગામેથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી માનકુવા પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ તથા શ્રી એમ જે ક્રિશ્ચિયન સાહેબ, ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી, ભુજ વિભાગ ભુજનાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં પ્રોહિબિશન તથા જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા સૂચના તથા માર્ગદર્શન આપેલ. જેનવ્યે શ્રી એ એમ મકવાણા, in charge police inspector, Mankuva police station નાઓના માર્ગદર્શન હેઠળ માનકુવા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ વિનોદકુમાર ઠાકોર નાઓને મળેલ બાતમી હકીકત આધારે માનકુવા ગામે વથાણ ચોકમાં ગંજીપાના વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમતા ત્રણ ઈસમોને કુલ રોકડ રૂપિયા દસ હજાર બસો તથા મોટરસાયકલ નંગ એક કિંમત રૂપિયા વીસ હજાર તથા ગંજીપાના નંગ બાવન એ મળી કુલ ત્રીસ હજાર બસોના મુદ્દામાલ સાથે પકડી પાડી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી પૈકી સલીમ ઓસમાણ સાડ રહે નાગિયારી, તાલુકા ભુજ, આરીફ જુસબ ચાકી રહે જૂનાવાસ, માનકુવા, તાલુકા ભુજ તેમજ અરવિંદ ઉર્ફે ચિંચો સુમાર કોલી રહે નવાવાસ, માનકુવા, તાલુકા ભુજનો સમાવેશ થાય છે.